ધોકો લઈને માયા થાય તો તમને ના થાય? મારા વગર વાગે કોઈ પણ કારણ વગર.
અને વાલાવાળું હવે થોડું કરાવો, નકર ખેડૂતોથી નહીં બને, એટલે બે બે દિવસમાં જ કરાવો બેંક વાળો. અને આ વખતે હવે મારું માનજો, બધી સમાજને વિનંતી કરું હું કે હવે રેખાબેનને આ વખતે આલે. મારું બીજી વાર હવે નહીં બોલું, પણ આટલા જે બધા બેઠેલા હો એ તમામે તમામ અને આખો સમાજને આ વખતે રેખાબેન ભેગું જ રહેવાનું છે. બીજી વાર ભાઈઓ તમે આટલી વાર તાળીઓ પડો એ કે હા કે ના એવું કશું નહીં બોલતા. ખૂબ આપણે બેનનો સતત જીતાડ્યા, ભેગા રહ્યા, હવે નહીં, આપણે પાછળ છીએ બેનો, ભાઈઓ બહેનો બધાને વિનંતી છે બસ. હા, આ વખતે મારી વાતને માનજો, હવે પાછળ નથી રહેવાનું હવે કોઈને.
આ તમારી બધાની લાગણી છે, આ આ પ્રેમ ને લાગણી છે કે બધાની. પણ મારે તો આ દિલ ખોલીને વાતો કરવી હતી, એટલે આજે આમ નેતા તરીકે ને પેલા તરીકે નથી કહેતો, પણ આમ બધાને આમ આમ ઘરનો ડાયરો છે ને જામ્યો છે ને, આ સુખ દુઃખમાં રહ્યા ઘણી બધી વાતો નિકાલસ્તાથી બધી એ કરી દીધી છે. અને લ્યો હવે મને એમ પેલું પેલું કર્યું કે તમે અધ્યક્ષ હોય તો ભાષણ પેલું ના કરીએ કાંઈ. મેં તો આખો ચોપડો જોયો, મેં કીધું આ કન ચાય લખેલું આવું નથી ને, અને આ આવું બધું એમ. હવે એ બધું પછી ચોપડામાં હતું એવું કઈ નતું, એટલે બધું આવું બધું જાત જાતનું ભાત ભાતનું બધું આવશે. બસ તમને બધાને હૃદયથી ખૂબ ખૂબ શુભકામનાઓ. એટલે હું અત્યારે પાર્ટીના કોઈ કાર્યક્રમમાં નથી આવ્યો, પરંતુ આજે મારા ઠાકોર સમાજના સંમેલનની અંદર આવ્યો અને તમે બધાએ ખૂબ પ્રેમ અને લાગણી રાખી, એના માટે તમારો બધાનો હૃદયથી આભાર. આ મારી વાત એ બેઠી હોય તો બે હાથ ઊંચા કરીને એક વાર તાલીઓ પાડો જ મને ભરવો પડે. સંભાળશો ને બધાય? ચાલુ રાખો બધાય. બોલો ભારત માતા કી જય, શ્રી રામ જય જય શ્રી રામ. અને હું એ તમને ભરોસો આપું છું કે અડધી રાતે મારા લાયક કામ હોય તો કહેજો.